આમે 2024 પછી અનેક રેકોર્ડો આપણે. સૌથી પહેલા તો મોદી સાહેબ ત્રીજી વાર સતત દેશના વડાપ્રધાન બન્યા. બિહારની જનતાએ 2010થી સતત ફરીવાર આપણી સરકાર બનાવી. ઓડિશામાં પહેલી વાર આપણી સરકાર બની. હરિયાણામાં આપણે હેટ્રિક લગાવી, મહારાષ્ટ્રમાં આપણે હેટ્રિક લગાવી, અરુણાચલમાં ત્રીજી વાર સરકાર બની, આંધ્રપ્રદેશમાં પહેલી વાર સરકાર બની, સિક્કિમમાં પણ એનડીએની સરકાર બની અને દિલ્હીમાં 27 વર્ષ પછી ઝાડુથી આપ પાર્ટીની સફાઈ કરવાનું કામ થયું. સતત આ વિજયની પરંપરા એ નરેન્દ્રભાઈએ કરેલા ગરીબ કલ્યાણના કામો અને દેશને સુરક્ષિત કરવાનું એમના અભિયાન પર દેશની જનતાનો ઠપ્પો છે.